સવાર થઈ ગયું. રાજા હજી સુધી બહાર ન આવ્યા. આડે દિવસે તો રાત વીતતા જ રાજા ઊઠીને બહાર ચાલ્યા આવતા હતા. આજે ઉત્સવના દિવસે તો એમણે એથીય વહેલા આવી જવું જોઈતું હતું. પરંતુ દિવસ ઉગવાનો સમય થઈ ગયો અને રાજા મહેલમાં જ રહ્યા. મહેલના દરવાજા પર લોકોની અપાર ભીડ જમા થઈ હતી. રાજાના દર્શન કરવાના માટે લોક આતુર હતા. કારણ વિના મોડું થવાથી લોકોને ચિંતા પણ થવા લાગી. એટલામાં ત્યાંના વ્યવસ્થાની દેખભાળ કરતા રાજાના સુખ્ય પ્રધાન સામંત આવી પહોંચ્યા. લોકોએ ભારે ઉતાવળા થઈને સુમંતને કહ્યું, “મંત્રીજી, આજ મહારાજને મોડું થઈ ગયું. જુઓ, વાત શું છે? અત્યાર સુધી તો જરૂર આવી જતા હતા, પરંતુ આજે હજી સુધી આવ્યા નથી તે માટે અમને ભારે ચિંતા થઈ રહી છે. જાઓ, જલદી કરો, ખબર કરી આવો કે વાત શું છે?” રાજાને મહેલમાંથી બહાર આવવામાં મોડું થવાના કારણે મંત્રી સુમંતજી પણ ચિંતાતુર હતા. તે એમને પૂછતા કૈકેયીના રાજમહેલમાં ગયા. અહીંનો રંગરંગ જોઈને સુમંતજીના તો જાણે હોશ જ ઊડી ગયા. એમણે જોયું કે રાજા બિલકુલ બેહોશ અને અશુદ્ધ પડ્યા છે. એમના ચહેરાનું તેજ ગાયબ થઈ ગયું છે. આંખો આંસુથી ભરેલી હોવાના કારણે લાલ થઈ ગઈ છે. રાજાનું શરીર જાણે નિર્જીવ પડ્યું હતું. જોઈને જ સુમંત ડરી ગયા. એમને કૈકેયીના કાવતરાની ખબર પણ નહોતી. એમની સમજમાં ન આવ્યું કે એકાએક આ શું થઈ ગયું છે? રાજા સાંજે એટલા રાજી હતા કે વાત ન પૂછો, પણ રાતમાં જ અચાનક શું થઈ ગયું? કાંઈ વિચારી ન શકવાના કારણે સુમંતજી ત્યાં જ ચૂપચાપ બેસી ગયા. પરંતુ એમની કાંઈ કહેવાની હિંમત ન ચાલી. ત્યારે કૈકેયી બોલી, “મંત્રીજી, આપ રામને તરત બોલાવી લાવો. કોણ જાણે કેમ રાજા રાતભર રામ રામ રટતા રહ્યા છે. આખી રાત એમણે જાગીને જ વિતાવી છે. રામના આવવાથી જ એનો ભેદ ખૂલશે.” સાંભળતા જ મંત્રીજી રામને બોલાવવા ચાલ્યા ગયા. રામ એ સમયે સીતાની પાસે બેસીને વાતચીત કરી રહ્યા હતા. પિતાનો સંદેશો સાંભળીને રામ જેમ બેઠા હતા તેવા જ ઊઠીને ચાલી નીકળ્યા. રામને આ પ્રમાણે સુમંતની સાથે જતા જોઈને લોક વિચારમાં પડી ગયા. પણ કોઈએ કાંઈ પૂછ્યું નહીં. કોઈની બોલવાની હિંમત ન ચાલી. શ્રીરામ સુમંતની સાથે કૈકેયીના મહેલમાં પહોંચ્યા. ત્યાં જઈને એમણે પોતાના પિતાની જે દશા જોઈ એનાથી તે વિહ્વળ થઈ ગયા. શ્રીરામે આજ સુધી દુઃખ જોયું નહોતું. એમને તેની ખબર જ નહોતી કે દુઃખ કેવું હોય છે. રાજાની હાલત જોઈને તે રડવા જેવા થઈ ગયા. પણ એક જ ક્ષણમાં પોતાની જાતને એમણે સંભાળી લીધી. માતા પિતાને પ્રણામ કર્યા પછી એમણે કૈકેયીને પૂછ્યું, માતાજી, પિતાજીની આજે આ કેવી દશા છે? મારાથી કોઈ મોટો ભારે અપરાધ થઈ ગયો છે શું, જેથી પિતાજી મારી સાથે બોલતા નથી? મને જલ્દી કહો કે પિતાજીને શું થયું છે? અહીં રામ કૈકેયીથી આ બધું પૂછી રહ્યા હતા તો રામના સુકોમળ શરીરને જોઈને અને આ વિચારીને કે વહાલા રામને હવે વનમાં જવાનું છે, રાજા દશરથનું કાળજું ફાટી જઈ રહ્યું હતું. એમના મુખથી બહુ દુઃખની સાથે એકવાર રામ શબ્દ નીકળ્યો. રામ ખૂબ જ ગભરાઈ ગયા. તે વિચારવા લાગ્યા કે જરૂર મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે, નહીંતર પિતાજી માત્ર રામ કહીને ચૂપ ન થઈ જતા. રામે પોતાની અપર માતા કૈકેયીને ફરી ડરીને પૂછ્યું, માતાજી, શું વાત છે? કૈકેયી બોલી, પુત્ર, તમે કોઈ અપરાધ કરી જ નથી શકતા. એટલું ઉજ્જવળ તમારું ચરિત્ર અને મધુર સ્વભાવ છે. આ કારણ રાજા તમારાથી જરા પણ નારાજ નથી. વાત કંઈ બીજી છે. રાજાએ મને બે વરદાન આપવાનું કહ્યું હતું. મેં કાલ રાતમાં તે જ બંને વરદાન રાજાથી માંગ્યા. એક વચન મેં આ માંગ્યું કે ભરત રાજા થાય, રામ નહીં. અને બીજું વચન મેં આ માંગ્યું કે રામ 14 વર્ષ વનવાસ જાય. પરંતુ રાજા તમને બહુ ચાહે છે, તે માટે તે પોતાના સુખથી તમને વન જવાની વાત નથી કહી શકતા. જો તમે ચાહો છો કે તમારા પિતાનો ધર્મ ન જાય તો તમે આજે જ વનમાં વનમાં જવા માટે પ્રયાણ કરો. બોલો, તમે વન જઈ શકશો? રામે કહ્યું, માતાજી, આ કંઈ મોટી વાત છે? પિતાજીની આજ્ઞાથી હું સર્વ કાંઈ કરી શકું છું. અને વળી પાછી આપની પણ આ જ ઈચ્છા છે. માતા પિતાની આજ્ઞાથી કરવામાં આવેલું કોઈ પણ કામ મનુષ્યના માટે કલ્યાણદાયક જ હોય છે. જો હું આવા શુભ કાર્યમાં મોડું કરું તો મારાથી વધીને પાપી કોણ હશે? પણ મને લાગે છે કે મારાથી બીજું પણ કોઈ બહુ મોટો અપરાધ થયો છે, તે માટે પિતાજી મારી સાથે વાત નથી કરી રહ્યા. રાણી કૈકેયી બોલી, પુત્ર, આથી કોઈ બીજી વાત નથી. તમારાથી રાજા જરા પણ નારાજ નથી. માત્ર આ જ વાત છે. રાજાને આનાથી બહુ ઊંડું દુઃખ થયું છે. તે માટે કદાચ તે તમને કાંઈ કહી નથી રહ્યા. એમના હૃદયને આઘાત લાગ્યો છે. એટલામાં રાજાને ફરી એકવાર હોશ આવી ગયા અને તે રામ રામ કહીને વિલાપ કરવા લાગ્યા. રામ તરત એમની પાસે ગયા અને એમને પ્રણામ કરીને બોલ્યા, પિતાજી, મેં માતાજીની પાસેથી બધી વાત સાંભળી લીધી છે. આપ મનમાં જરા પણ ચિંતા ન કરો. હું ભારે આનંદથી 14 વર્ષ વનમાં વિતાવીને આપના ચરણોમાં કુશળક્ષેમ પાછો આવીશ. વનમાં મને બિલકુલ તકલીફ નહીં પડે. આપ મને આનંદપૂર્વક વનમાં જવાના માટે વિદાય કરો. આપની આજ્ઞાનું પાલન કરવાથી મારું જીવન સફળ થઈ જશે. શ્રી રામ એક શ્વાસમાં જ સર્વે કાંઈ કહી ગયા. દશરથે આ બધું કાંઈ ન સાંભળ્યું. રામને પ્રણામ કરતા જોયા અને ઝડપથી એમને પોતાના હૃદયથી ચીપકાવી લીધા. પછી તે હાય રામ કરવા લાગ્યા. એમની આંખોથી દર દર આંસુ ઝરવા લાગ્યા. પોતાના પતિની આ હાલત જોઈને મહારાણી કૈકેયી બોલી, રામ, જ્યાં સુધી તમે અહીં રહેશો એમની આ જ દશા રહેશે. તે માટે જો તમે સાચે જ રાજાની તકલીફ ઓછી કરવા માંગતા હો તો જલ્દી કરો. મોડું કરવાથી રાજાની બેચેની વધશે. ત્યારે રામે કહ્યું, ભલે માતાજી, હું જાઉં છું. એકવાર માતાજીથી મળીને આવું તો ત્યાંથી ચાલ્યો જઈશ. આમ કહીને રામ કૌશલ્યા માતાની પાસે ચાલ્યા ગયા.
સુમંત પણ શ્રીરામની સાથે બહાર આવ્યા. એમણે સભામાં એકઠા થયેલા બધા લોકોને આ દારૂણ પ્રસંગની ચર્ચા કરી. સાંભળીને બધા લોકો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. દરેક સભાસદનું આ સમાચાર સાંભળીને મોઢું ઉતરી ગયું. સૌએ દુઃખની સાથે વિચાર્યું કે બનવા કાર તે બનીને જ રહે છે.